બધોન ચા પાવા જો તો માર તો 20 25000 બિલ પોક આ કારીગરો ની ના મારી ચા મહિના 7 8000 ની થાય પણ તમારા માટે તો ફ્રી હે ફ્રી ઓ મેકેનિકો માટે ફ્રી હે ચોકટ કેળ મોટું બોર્ડ માર્યું કે મેકેનિકો માટે ફ્રી હા ઓ તો હારું કેવાય લે માર તો આખો દાડો કાસી ચા પીવા જો રોજ ના બે તે મેકેનિકો તો એટલા જ ચા પીવા જો આ તો એક કામ કર તું ગાડી સાઈડ કરે અને હું જતો આવું આ તો ગાડી કરશે કોણ કે કારીગર કરશે

ચાની લારી જ કરી હોય તો કોઈ ના મગજ મારી જાય મારી મારી શું મારી આ plastic નો કેટલો ઘોડા માં ના ના બરાબર લાવ ચાલ લાવ ચા લાવ વાત તો ઓછી કરો ચા પો આ લ્યો કે લે પણ એ હું કહું હ શું સાબિત થયું કે ભાઈ તમે મિકેનિક છો યાર આ કોનો ને પેચો બધું લઈને એમને ફટાય યાર આવું ઢોળ કરીને યાર તો એવું તો ફ્રી ચા પીવા માટે ગમે તે કોઈ આવી જાય યાર તો એના માટે શું કરું બોલો એના માટે હાલો આ માર બાઈક પડી હો

આખો દાડો તમે તાર સવાર થી સુધી હોય પણ જેટલી પીવી હોય એટલી ચા જવાની છે બિન્દાસ હા એ બધું તો બરાબર હ બાકી આટલું કોમ કરવાના અમે 700 રૂપિયા લઈએ આપડી ગેરેજ ઉપર એવું હો તો તાણી યાર આખું એન્જિન સાફ કર્યું કાર્બોરેટર સાફ કર્યું સર્વિસ કર નખી આખી ગાડી હા એટલે પણ ખબર અમાર તો બહુ મજૂરી આવે યાર તમે તો ઈ ધંધો ક્યાં કરો મા બાપા ની કરે મી ના કરે ના ના સરસ સરસ તમે તાર ચા હોવા સુધી મો હ ને જેટલી પીવી હોય એટલી આઈ પી જજો હવે પાછા મેકેનિક ખડા તમે કરો કે નહીં તમારા માટે આખો દિવસ ફ્રી હા તો હમણાં આવું પછી થોડું દુનિયામાં મારું કોમ કર્યું તાર પેલું બાઈક બગડ્યું હતું ને ખર્ચો તો યાર બહુ કેતો તો બરોબર પણ હાથસો રૂપિયા માં પટાવડાઈ દીધું કોમ થઈ ગયું હા તો લઈ જા માં ના લીજો અને તાર ભાઈનું એ પેલું બાઇક બગડ્યું હતું ને એ મૂકી જાય હેડ એ કરાવી દઉં પાંચસો રૂપિયામાં હા મેકેનિકો જોડે બહુ કોન્ટેક્ટ છે આપડા આ સસ્તામાં પતી જ મોકલ હેડ હા